હાશ, સારું છે ભાભી તમે આવી ગયા. પ્લીઝ મને થોડી હેલ્પ કરો ને કિચનમાં.
શેની હેલ્પ કરું તને? હવે તો મેં તને શીખવ્યું છે કે કેટલી રાઈ નખાય, કેટલું જીરું નખાય, કેટલું મરચું મીઠું નખાય. હવે શું શીખવું છે તારે?
ભાભી, તમે જેવી રીતના શીખવાડ્યું હતું ને હું એવી રીતના જ રસોઈ કરું છું, છતાં પણ મારી રસોઈ નથી બનતી. તો હવે હું એમ વિચારું છું કે તમે રસોઈ મને કરીને બતાવો તો મને વધારે ખબર પડશે.
અચ્છા, એટલે હવે તને શીખવવા માટે રસોઈ મારે બનાવવાની છે, તો તારું નામ શું કામ રાખવું છે તારે કે મેં બનાવી છે? એક કામ કર, રસોઈ હું જ બનાવી નાખીશ.
ભાભી, રસોઈ તમે બનાવશો અને નામ બી તમારું આવશે ને તો મને ચાલશે, પણ હું ચાહું છું કે હું સરખી રીતના રસોઈ શીખી જાઉં, એટલે મારા રીતના કોઈનું સાંભળવું ના પડે.
હા હા, હું તો ફ્રી જ બેઠી છું ને આખો દિવસ કે તને બધું શીખવ્યા કરું. અરે તું છોકરીની જાત છે, બે શબ્દો કહીએ ને તો ચાર સમજી લેવાય, તારી આવડત હોવી જોઈએ.
પણ ભાભી, આટલું કરવા છતાં હવે તમને લોકોને એમ જ લાગે છે કે મારી રસોઈ નથી સારી બનતી, તો શું તમે મને એકવાર શીખવાડી ના શકો?
બિલકુલ નહીં, હું શું કામ શીખવું? અને છે ને આ ઊંચા અવાજે તારા ઘરે જઈને બોલજે, મારી સામે ઊંચા અવાજે બોલીશ ને તો મને નહીં પોસાય.
તો હું જ્યારે રસોઈ બનાવું છું ને તો હું રસોઈ ચાખું જ છું, તો મને શું કામ રસોઈનો સ્વાદ બરાબર લાગે છે?
મને શું ખબર તારી જીભમાં પ્રોબ્લેમ હશે, તને ટેસ્ટમાં ન ખબર પડતી હોય તો આવું બની શકે.
જો ભાભી, મારથી જેટલા પ્રયત્ન કરવાના હતા ને એટલા બધા પ્રયત્ન મેં કરીને જોઈ લીધા છે, એટલે હવે હું એમ ચાહું છું કે આજે રસોઈ તમે બનાવો.
બિલકુલ નહીં, હું નહીં બનાવું. તારે બનાવી હોય તો બનાવ, ન બનાવ તો કાંઈ નહીં.
તો આજે રસોઈ હું પણ નહીં બનાવું.
આ તો વાંધો નહીં, મને શું કહે છે? રસોઈ ના બનાવી હોય તો જા તારા સાસુમાને જઈને કે, તારા પતિને જઈને કે. જો મારી સાથે ઊંચા અવાજે વાત કરીએ કોઈ ફરક નહીં પડે. ના આવડતું હોય તો માની લેવું જોઈએ કે મને નથી આવડતું એમ.
મને શું છે, હું તો કહી દઈશ આદિને કે મેં કીધું તું ભાભીને કે રસોઈ હું બનાવું, તો ભાભીએ કીધું ના, તારી રસોઈ નથી સારી બનતી, આજે રસોઈ હું બનાવીશ. અને પછી મેં રસોઈ ના બનાવી, હું તો તમારું જ નામ આપવાની છું.
ખુશી, તો હજી હમણાં આવી છે બચ્ચા, આટલું બધું ઉલળવાનું નહીં. ભાભી વર્ષોથી આ ઘરમાં છે, ભાભીને ખબર પડે છે ને કે કયા રસ્તેથી ક્યાં ટર્ન લેવો જોઈએ, ક્યાં ગાડીને બ્રેક મારવી જોઈએ અને ક્યાં ગાડીને ફૂલ સ્પીડમાં આપવી જોઈએ.
એટલે જ તમે છે ને આનો ફાયદો ઉઠાવો છો. હું પણ જોઉં છું કે તમે આ વસ્તુનો ફાયદો ક્યાર સુધી ઉઠાવો. નાની છું એટલે હંમેશા ચૂપ રહી એવું તો સમજતા જ નહીં તમે.
ના ના, બિલકુલ નહીં સમજુ. ખબર છે મને, માકડને પણ મોઢું આવે. સમય જવા દે, હજુ તો એવો સમય આવશે ને કે તું મને શીખવીશ. આ છે ને દુનિયાનો નિયમ છે કે શરૂઆતમાં બધા જ સારા લાગે, જ્યાં સુધી કડવો અનુભવ ન થાય ને ત્યાં સુધી.
અને તમે એમ નહીં સમજો કે મને રસોઈ નથી આવડતું એટલે બીજા કોઈ જ કામ નથી આવડતા. બની શકે કે બીજી બધી વસ્તુમાં હું તમારા કરતા સારી હોઈ શકું, પણ ના, તમને તો એમ છો ને તમે મોટા છો એટલે તમે પરફેક્ટ છો આ ઘરમાં, તો વાંધો નહીં, સમજી લો. હું પણ જોઉં છું કે આ ને આ વસ્તુ ક્યાર સુધી આ ઘરમાં ચાલતી રહેશે.
હા હા, હવે હું તને એક એક્ઝામ્પલ આપું છું, જો તું સમજદાર હોઈશ ને તો સમજી જઈશ. આ દુનિયા બહુ મોટી છે. અહીંયા એવા એવા લોકો પડ્યા છે જેની પાસે કરોડો રૂપિયા છે. કોઈ શેફને લાવી શકે, કોઈ કુકને લાવી શકે, કોઈ વોશિંગ મશીન જાતે ખરીદી શકે. કોઈ વ્યક્તિ પોતાના બધા જ કામ કરવા માટે કેપેબલ હોઈ શકે પૈસાથી, પણ છતાં એ માણસ લગ્ન શું કામ કરે ખબર છે? કે એક વ્યક્તિ ઓલ ઓવર બધા જ કામ કરી શકે. અને જે બધા જ કામ કરી શકે ને, I mean to say રસોઈ કરવાનું, કપડાં ધોવાનું, કચરા પોતા કરવાનું, બાળકોને સંભાળવાનું, પતિને સંભાળવાનું, પરિવારને સંભાળવાનું, એને પત્ની કહેવાય. અને જો તું પત્ની બનીને આવી હોય ને તો તને આ બધું આવડવું જોઈએ.
હા, મને થોડું શીખતા વાર લાગશે પણ હું શીખી જઈશ. પણ જો તમે જેટલા સમજદાર છો તો તમે શું કામ નથી કરતા?
હું સમજદાર છું, એડવાન્સ નહીં. પ્રોમેક્સનું લેવલ નથી ને મારામાં કે બીજાના કામ પણ હું જ કર્યા કરું. હું મારા કામ કરું છું, ઓકે. તારું કામ કરવાનો મને કોઈ શોખ નથી.
તો તમે આવી રીતના જે બોલવામાં પ્રોમેક્સ બનો છો ને, તો શીખવાડવામાં બી પ્રોમેક્સ બની જાવ ને તો સારું રહેશે.
તો તું શું કરીશ? નોકિયાનું ડબલું જ રહીશ આખી જિંદગી, જે કોઈ કામમાં નહીં આવે?
એ તો તમને થોડા સમય પછી જ ખબર પડશે કે નોકિયાનું ડબ્બુ હું બનીશ કે તમે આઈફોન પ્રો મેક્સ હોવા છતાં પણ સેમસંગ ગેલેક્સી બની જશો.
વાહ, બહુ નોલેજ છે હા તારામાં. Proud of you, proud of you. આટલું બધું નોલેજ રસોઈમાં નાખ્યું હોત ને તો રસોઈ ક્યારની બની ગઈ હોત. પણ હવે શું થાય, માણસને ખાલી બોલતા આવડતું હોય તો એ પ્રવચન આપી શકે, પણ કામ તો ન કરી શકે ને.
જો તમારામાં જેટલી આવડત હોત ને તો જેવી રીતના હું જોબ કરીને પૈસા કમાઈ શકું, ઘર ચલાવી શકું, મારા ઘરની બધી જ જિમ્મેદારી પૂરી કરી શકું છું, તો તમે એ વસ્તુ કેમ નથી કરતા? તમે શું કામ ને આખો દિવસ ઘરમાં બેસીને આ રીતના પંચાયત જ કરો છો?
કામ છે મારું. જેમ તારી પાસે પોતાની જોબ છે ને એમ મારી પાસે પણ મારું કામ છે. હવે લેક્ચર આપ્યા વગર કામ કર. આવી મોટી સલાહ આપવા. હા.
તમે શું સમજો છો? તમને તો હું શીખવાડીને જ રહીશ. આજે તો રસોઈ હું પણ નહીં બનાવું, હું પણ જાઉં છું.
માણસને એકવાર ખીજવાવાનું હોય, વારંવાર એકની એક વાત કરીને આ માણસનું મગજ બગડી જાય છે. હતું જ કે આદિ આ બધાને મીટિંગ કરાવીને એટલે જ બોલાવ્યા હતા ને કે ખુશી બહુ સારી રસોઈ કરે, પણ શું પરિણામ આવ્યું અત્યારે પાછું? એનું એ જ દોહરાવ્યું છે. આ રસોઈ બગડી છે પાછી.
તો ફરી પાછી તમે એ જ વાત લઈને બેસી ગયા છો.
તો શું કરવું?
શું કરવું શું? હા, ભાભીએ પરાણે કીધું હતું એને કે સાંજની રસોઈ તું જ બનાવ. હવે ખબર જ હતી કે બપોરની રસોઈ બગડી છે, તો સાંજની રસોઈ એની પાસે બનાવવાની જરૂર શું હતી? ભાભીએ બનાવી લીધી હોત તો વાંધો શું હતો?
કેમ તારી ભાભીએ કઈ કોન્ટ્રાક્ટ સાઈન કર્યો છે કે એની દેરાણી આવ્યા પછી એ રસોઈ ન કરે અને તારી ભાભીને કરવાની રસોઈ?
તમે કઈ કોન્ટ્રાક્ટ સાઇન કર્યો છે કે બગડેલી રસોઈ જ મારે ખાવી છે? હા, અને એ જ બધા ઘરમાં બધાને ખવડાવી છે?
એટલે
એ જ થયું ને, ખબર હોવા છતાં પણ તમે ભૂલ કરાવવા માંગો છો અને ફરી પાછું તમને લોકોને બોલવાનો મોકો મળી જાય છે. અરે ખુશી ટ્રાય કરે છે, હજી થોડો સમય તો આપો. હજી બપોરે રસોઈ બગડી છે તો થોડો સમય જોશે. હું કુકિંગના ક્લાસીસમાં એને મોકલી દઈશ ને ત્યાંથી પ્રોપર શીખીને આવશે.
કુકિંગના ક્લાસમાં શીખવા કરતા તું તારી બાયડીને કહે ને કે જેમ એની જેઠાણી કહે છે ને એ પ્રમાણે રસોઈ કરે તો શેની બગડે?
મને ખબર જ નહોતી કે ખુશી રસોઈ બનાવવા માટે, મતલબમાં રસોઈ એ બનાવવાની છે. મને એમ હતું કે ભાભી સાથે ત્યાં ઊભી રહેશે ને બધું જોશે, પણ એવું ના થયું. ભાભી એની પાસે બધું કરાવડાવ્યું અને નામ ફરી પાછું ખુશીનું આપ્યું.
તો તારી ભાભી એની પાસે રસોઈ બનાવરાવે ને તો જ ખબર પડે કે કેટલી માત્રામાં હળદર નાખવી, મરચું નાખવું કે મીઠું નાખવું.
કેટલી માત્રામાં લોટ બાંધવો, હા, પટારા જેટલો લોટ બાંધી નાખે તો કંઈ કામનું નથી. પછી કહેશો કે ડબ્બો ખાલી કરી નાખ્યો. હા, પાણી વધી જાય તો પાછો લોટ નાખે, લોટ વધી જાય તો પાણી નાખે, ખબર ના પડે કે લોટમાંથી પહાડ ક્યારે બની ગયો.
વાહ આદિત્ય વાહ, કાંઈ પણ વાત તારી બાયડીને કહેવાતી નથી, હંમેશા એના ફેવરમાં જ બોલે છે. હું એમ કહું છું કે જો ન આવડતું હોય ને તારી બાયડીને રસોઈ કરતા તો થોડા દિવસ પિયર મોકલી દે.
મમ્મી, હું રસોઈ બનાવવાની પૂરતી કોશિશ કરું જ છું, પણ મને એ નથી સમજાતું કે મારી રસોઈ શું કામ બગડી જાય છે.
બગડી જાય છે. હા, કદાચ કોઈ ભૂત આવતું હશે કે તારી રસોઈ બગાડી નાખે. એવું તો કોણ કરે કે તારી રસોઈ બગાડે?
સારું મમ્મી, જો તમને પ્રોબ્લેમ જ હોય અને મારા હાથની રસોઈ ના જ ભાવતી હોય અને તમે કહેતા હોય ને તો હું મારા ઘરે જતી રહું છું.
હા તો જતી રહે ને, શીખીને આવજે. શીખ્યા વગર અહીંયા ટાટીઓ ન મૂકતી.
અરે ખુશી, જો હા, એવું નહીં કહેતું.
ના આદિ, હું મારા ઘરે જાઉં છું અને હું ત્યાંથી રસોઈ શીખી જઈશ ને પછી જ હું અહીંયા આવીશ.
અરે
શું પંબાર પંબાર કરે છે બાયડીને? જવા દે ને જાતી હોય તો.
શું જવા દે, વિચાર તો કરો તમે કે તમે શું બોલો છો.
જે બોલું છું ને આદિત્ય, એ બરાબર જ બોલું છું, અને જે કરી રહી છું ને એ પણ બરાબર કરી રહી છું. તારા ભવિષ્યના સારા માટે કરી રહી છું.
મારા ભવિષ્યના સારા માટે કરો છો કે મારા ભવિષ્યને બગાડવા માંગો છો?
બગાડવા નથી માંગતી.
સંબંધ બગડશે.
નહીં બગડે.
શું કામ નહીં બગડે?
એટલા માટે જ કે જે પણ ટ્રીક અપનાવી રહી છું ને એ સારા માટે છે, ભલાઈ માટે છે. જો એ શીખીને રસોઈ આવશે ને તો અહીંયા અનાજનો બગાડ નહીં થાય. અને અનાજ અત્યારે કઈ સસ્તું નથી આવતું.
મને કોઈ ભલાઈ નથી દેખાતી, તમને દેખાતી હોય તો ભલે.
તને લાગે છે કેમ કે બાયડી ગેલો થઈ ગયો છે.
હું?
હા,
વાહ, હા સારું કહેવાય. અરે હું તો ખાલી પક્ષ લઉં છું કારણ કે એ બોલી નથી શકતી, અને તમે લોકો આટલું બોલો છો કે એને બોલવાની ખબર નથી પડતી.
જીભ આપી છે ભગવાને, ઘણું બોલતી હશે પણ અત્યારે નાટક કરે છે.
હા, તમારી સામે બોલશે તો પણ તમે ફરિયાદ કરશો કે આજકાલની આવેલી નાની વહુ તો અમારી સામે બોલે છે, તો પણ તમને વાંક દેખાશે એના.
તારા પપ્પા આની રસોઈના કારણે જમવા પરથી ઊભા થઈ ગયા છે. તને ખબર છે? આ જમવા પરથી ઊભા થાય ને એ પાપ બધું એને લાગે છે. કોઈ દિવસ જમવા પરથી ઊભા નથી થયા, કારણ કે તારા પપ્પા કઈ બોલતા જ નથી, આ એમને ઊભા થઈ ગયા છે.
મારા પપ્પા સમજે છે એટલે નથી બોલતા. અને તમે
સમજે નહીં, આ ઘરમાં કંકાસ ન થાય ને એટલા માટે. પણ હું નહીં ચલાવી લઉં કે ઘરના વડીલ આવી રીતના જમવા બધી ઊભા થાય અને ભૂખા રહે.
તો હું પણ નહીં ચલાવી લઉં. આ તમે લોકો ભાભી સારી રસોઈ બનાવે છે તો એને સોંપી દો ને બધું કામ.
તો આ ક્યારે શીખશે?
તમે લોકો આમ ઝઘડામ ઝઘડી નહીં કરો. હું મારા ઘરે જાઉં છું. અને હા મમ્મી, હું નીકળી જઈશ પછી કોઈ સ્વાદ વગરનું ખાવું પણ નહીં પડે અને પપ્પા પણ ભૂખા નહીં જાય અને તમને પણ ભાભીના હાથની સારી રસોઈ મળી જશે. સારું.
બસ તને તો એટલું જ જોઈએ છે ને, છોતે ઉજળી જાય છે તને.
ખુશી, તું એવું નહીં બોલ, આપણે પછી વાત કરીએ. અત્યારે હું મમ્મી સાથે વાત કરું છું ને. હા, તું રૂમમાં જા.
ભાઈડીનો વાંક હતો એટલે મોકલી આપી રૂમમાં. હમણાં મારો વાંક હોત કાં તો ભાભીનો વાંક હોત ને તો તારું કત.
જો ખુશી, હવે હું તને શું કહું છું ખબર? તું હવે 2-3 મહિના થઈ ગયા, હવે તું તારા સાસરે વહી જા ને તો વધુ સારું.
અરે ભાઈ, તો તમને શું લાગે છે કે શું મને અહીંયા રહેવાનો શોખ થાય છે ખાલી?
અરે શોખની વાત નથી, પણ હવે જો તું ત્યાં જાય નહીં ને તો આપણે એક તો આ કુટુંબવાળા બધા કહે છે, કાલે રમેશ કાકાની આવ્યા ને એ કહેતા હતા કે આ ખુશી કેમ એટલા બધા દીથી અહીંયા છે. એટલે મેં તો અત્યારે બધાને ખોટું જ કહું છું, મેં એવું કંઈ કીધું જ નથી તું રિહામણે આવી છું, સમજી? મેં તો એને એમ જ કીધું છે કે ખુશીને છે ને હમણાં થોડાક દિવસ યાદ આવતી હતી ને એટલે મેં કીધું અહીં રોકાવા આવી છે, અને ન્યાય જેઠાણીએ રજા આપી છે એટલે સામેથી આવી છે એમ કીધું મેં.
સારું ભાઈ, છોડો ને. એમ પણ આ ગામવાળાને અને પરિવારવાળાને આ બધી પંચાયત કરવામાંથી જ ક્યાં ઊંચા આવે છે એ લોકો?
એ લાગે તને, જેને પરિવાર હોય ને એને નો ફરક પડે, પણ આપણે પરિવાર નથી, આપણે ખબર છે ને મમ્મી પપ્પા નથી. કાલ સવારે કંઈ નાના મોટું કંઈ ઘરમાં દવાખાનું આવ્યું હોય કે બીજું ત્રીજું આવ્યું હોય ને તો આપણે કાકા અને મામા ને એ બધા કહે ને એ બધાનું માયના હોય ને તો ફાયદો થાય, સમજી? અને જો આદિકુમારનો ફોન આવ્યો હતો મારે કે તું એના ફોન એ નથી ઉપાડતી, તો ફોન તો ઉપાડતી હોય.
શું ભાઈ, શું એ લોકોના હું ફોન ઉપાડું? ત્યાંથી તો આટલી હેરાન થઈને જ અહીંયા આવી છું ને. જો ત્યાં બધું જ સારું હોત અને ત્યાં હું ખુશ હોત તો આવી રીસામણે મારે અહીંયા આવવું પડત નહીં ને.
જો આદિકુમારનો ફોન આવ્યો ને એ જ કહેતા હતા કે હવે છે ને મારા ભાભીનો સ્વભાવ એ સુધરી ગયો છે, એ હમણાં બીમાર રહે છે, એનાથી કામ હરખું થતું નથી ને મમ્મીથી નહીં કામ નથી થતું, એટલે એ કહે તમે ખુશીને મોકલી દો ને અહીંયા હવે એવું કાંઈ છે નહીં જે પહેલાં ખુશી ઉપર જે કહેતા હતા કે જમવાનું સારું નથી બનાવતી, આમ છે તેમ છે, એ થોડું ઘણું હવે હાલશે ને તો એ ચલાવી લેશે. અને હવે તને અહીંયા રસોઈ બનાવતા સારી આવડી ગઈ છે, હું રોજ ખાવ જ છું, તું બનાવીશો હવે તો તું અહીંની કરતાં ટેસ્ટ ત્યાંનો ટેસ્ટ વધારે સારો બનાવીશો, એટલે હવે કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી, સમજી?
એ તો હું બનાવી જ લઈશ, એમાં તો કોઈ શંકા નથી.
હમ.
પણ ભાઈ, આ એવું તો નથી ને કે ભાભી માંદા પડી ગયા એટલે મને રસોઈ માટે અને કામ કરવા માટે બોલાવતા હશે?
જો આમાં છે ને પાછું એવું ને એવું જ થયું. આ તો કદાચ એની ભૂલ હશે. મેં જ તને કીધું હતું કે કદાચ તારી ભાભી આવું કરતી હશે. હવે એની ભૂલ હતી, જે કાંઈ હોય એ બધું આપણે ભૂલી જવાનું. એ કદાચ માંદી ભગવાને પાડી હોય ને તો એ આ વાતને સુધારવા હાટું પાડી હોય. હવે જો તારા બીજા લગ્ન તો આપણે કરવાના નથી. મેં તને કીધું કે બીજા લગ્ન કરી લેવી તો તું કહેશો કે ભાઈ મારે બીજા લગ્ન કરવા નથી, બરાબર?
એ તો હું નહીં જ કરું.
હા, તો પછી હવે એ લોકો સામેથી બોલાવે છે, સમાધાન થાય એમ છે તો વહી જા ને, હું એમ કહું છું.
સારું, તમે એટલું જ સમજાવતા હોય તો હું જાઉં છું.
હા, અને જો તું હવે કદાચ થોડું ઘણું ત્યાં માથાકૂટ થાય ને તો થોડું ઘણું સહન કરી લેજે. હું તે એને કહી દઉં સાદિકુમારને, થોડું ઘણું એ સહન કરશે, થોડું ઘણું તું કરજે, હો.
સારું ભાઈ, હવે જે થાય એ.
હા
એમ પણ જેના જેવા કરમ એવા એના ફળ.
હા, એ તો એમ જ હોય ને.
તો હું તો સારી બનીને જ આવ જ છું કે હું ત્યાં ખૂબ સારી રીતના બધાને સંભાળી શકું.
હા હા
અને હા, તમને કોઈ કમ્પ્લેન પણ નહીં આવવા દઉં.
હા, તો તો સારું. હવે મારે કમ્પ્લેન ન આવે ને એટલું જ જોઈએ છે, કારણ કે હવે હું જો મારા કામમાં હોય અને તારી કમ્પ્લેન આવે ને તો પછી મારે મારો મગજ ઠેકાણે ન રહે. હવે મારે એ લોકોને કાંઈ કહેવું કે તને સમજાવી કાંઈ ખબર નથી પડતી. અને તું આજ જવાની છો ને તો આજ બપોરે સારા દાળ ભાત, શેણાનું શાક અને રોટલી એટલું મને ખવડાવતી જા, પછી તમ તાર તું વહી જજે બપોરે જમીન.
સારું, તો હું બપોર પછી નીકળી જઈશ.
હા, કઈ વાંધો નહીં હો.
અને હા, થોડાક પૈસા આપજો મને હવે.
હવે મારે શું પૈસા દેવાના હોય? હવે તો તું તારા હારે જાશો, અત્યાર સુધી મેં તને દીધા પૈસા.
ના ના, મને થોડી બહુ પોકેટ મની મારા ભાઈ પાસેથી જોઈએ છે. વધારે નહીં ભાઈ, ખાલી 1000 રૂપિયા.
બસ 2000 આપીશ બસ.
હા. સારું, ભાઈ કોનો છે?
હા હા
તો હું રસોઈ કરું, પછી બપોરે નીકળવાનું પણ છે ને મારે.
હા હા, વાંધો નહીં ને.
સારું.
બેટા મીરા,
હા મમ્મીજી.
બેટા બીમાર છે ખબર છે ને તું તો આવી રીતના બેઠી કેમ છે? આરામ કર ને.
મમ્મીજી, આ ખાટલો ખાઈ ગયો છે મને. આખો દિવસ સૂતી ને સૂતી રહું ને તો મને નથી ગમતું.
તો શું કરીશ? ડૉક્ટરે કહ્યું છે ને કે જેટલો શરીરમાં આરામ મળશે ને એટલું જલ્દી રિકવરી આવશે.
હા મમ્મીજી, વાત તો સાચી છે, પણ તમને એ પણ ખબર છે ને કે વધારે પડતો આરામ હરામ છે. માણસ વધારે પડતું જો કામ કર્યા વગરનું બેસી રહી ને તો શરીર નકામું થઈ જાય.
સાજો હોય ને તો આરામ કરે તો નકામું થાય, પણ માણસ બીમાર હોય તો એને આરામ કરવો જ પડે ને.
હા મમ્મી, માણસ પોતાના કર્મોના હિસાબે જ રીબાતો હોય છે. પહેલાં મને એમ થતું હતું કે ભગવાન શું કામ આવું કરતો હશે, કોઈ માણસને દુઃખી કરવાનું, કોઈને લાંબી બીમારી આપવાની, કોઈના માવતર છીનવી લેવાના, કોઈને ઘરમાં દરિદ્રતા આપવાની. પણ હવે મને ખબર પડી ગઈ છે કે કોઈ પણ માણસ કોઈ પણ સજા ભોગવતો હોય ને તો એની પાછળના એના કર્મો હોય છે. એમનેમ નિર્દોષને ક્યારેય સજા નથી મળતી.
મીરાબો, એવા તો તમે ક્યાં ખરાબ કર્મો કર્યા છે કે તમે આવી બધી વાતો કરો છો આડી અવળી? ભગવાન સૌનો હોય છે, ભગવાન બધું સારું કરશે. આવી બધી વાતો ન કર.
મમ્મીજી, તમે નહીં સમજી શકો મારી વાતને, પણ એટલું જરૂર કહીશ કે તમે એકવાર ખુશીને બોલાવી લો, પાછી લઈ આવો એને આ ઘરમાં.
શું કામ? એ ત્યાં પિયર છે ને એ જ બરાબર છે. રસોઈ કરતા સરખી આવડતી નથી, શીખી જશે ને એટલે આવી જશે. અને ન આવે ને તો પણ વાંધો નહીં. આદિત્ય કહ્યું છે કે ખુશી ન આવે અને ડિવોર્સ આપી દે ને તો બીજા લગ્ન કરી લેશે.
બિલકુલ નહીં મમ્મીજી, કોઈના કર્મોની સજા બીજા કોઈને શું કામ આપવી છે તમારે?
શું બોલે છે મીરા? બીજા કોઈના કર્મો સજા બીજાને. મારા મગજમાં કંઈ નથી આવતું, પણ જે થઈ રહ્યું છે ને એ બધું બરાબર જ થઈ રહ્યું છે.
વાંક મારો છે મમ્મીજી.
વાંક તારો છે?
હા.
બીમાર છે ને એટલે આ બધી વાતો કરી રહી છે. તું આરામ કર, હું જાઉં છું.
નહીં, હું બીમાર પણ એમનેમ નથી પડી અને ખુશી આ ઘરમાંથી એમનેમ નથી ગઈ. આ બધી વાતોની પાછળ એક સચોટ કારણ છે.
તો પછી મીરાઓ સચોટ કારણ કહી દે ને તો આટલા વખતથી રાહ કેમ જોરાવે છે? અને આ બીમાર પડી ત્યારે જ બધા કારણ કેમ બતાવે છે?
મેં કહ્યું ને કે તમે ખુશીને અહીંયા લઈ આવો, એ આવશે ને પછી મને સારું પણ થઈ જશે અને બધી વાતની ચોખવટ પણ થઈ જશે.
શું એકની એક વાત લઈને બેઠી છો મીરાવો? કહ્યું ને કે આદિત્યએ પણ કહી દીધું છે કે હવે ખુશી નથી જોતી, એ ભલે એના ભાઈને ત્યાં રહે.
સમજતા કેમ નથી તમે?
તું સમજતી નથી. આ બીમાર પડી ગઈ છે ને દવા પીવે છે ને એટલે તારું મગજ આવું થઈ ગયું છે. શું તારી દેરાણી નહીં હોય તો તું સાજી નહીં થઈ? અને આ શું ક્યાંની લઈને બેઠી છો કે કારણ છે, સચોટ કારણ છે, આમ છે તેમ છે? મને બધી ખબર છે કે માણસ બીમાર હોય ને તે ખોટા ખોટા વિચારો આવે છે. એનો મતલબ એવો તો નથી ને કે જે માણસ ગુનેગાર છે એનો પક્ષ લેવો.
છોડો, તમે નહીં સમજો મારી વાતને.
અને જો તને એવું જ હોય કે ખુશીને તેડી આવીએ તો પછી તારી ખુશી માટે હું ખુશીને તેડવા માટે મંજૂર છું. આદિત્યને વાત કરીશ. મીરાબો, હવે તો તમારી દેરાણી આવી ગઈ છે. હવે જે પણ વાતનો ફોડ પાડવો હોય એ જલ્દી પાડો, એટલે પાછી એને પિયર ભેગા કરી દઈએ.
પણ શું કામ પાછી મોકલવી છે મમ્મીજી? અહીંયા ભલે ને રહેતી હોય.
હવે શું કામ છે? આ સવાર પડે સાંજ પડે પાછી માથાકૂટ કરવી છે? ચાલો.
ના ના, જો મારે તમને બધાને એક વાત કહેવી છે.
તો
અત્યાર સુધી ખુશી જે કરતી હતી ને, મતલબ કે જે ભૂલો કરતી હતી ને, એ ભૂલો ખુશીની નહોતી,
મીરા વો, કીધું હતું ને કે તમે બીમાર છો ને એટલા માટે આવું બધું બોલ્યા કરો છો. હવે તમે જ કહો છો કે આ બધી ભૂલો ખુશીની નહોતી, તો કોની હતી?
મારી. હા.
હું મજાક કરે છે.
મમ્મીજી મજાક નથી કરતી. પહેલાં મારી વાત સાંભળી લો, પછી જે કહેવું હોય એ કહેજો. ખુશી લગ્ન કરીને આ ઘરમાં આવીને તો મને એવું લાગ્યું કે મારું માન સન્માન ઓછું થઈ જશે, મારો હોદ્દો મારા હાથમાં નહીં રહે. ખુશી આટલી સ્વીટ છે, સારી રીતે બોલે છે, બધી જ રીતે પૂર્ણ છે. અને એ જ વાતનું દુઃખ હતું મને કે જો ખુશીનું માન આ ઘરમાં વધી જશે ને તો મીરાને કોઈ પૂછવા પણ નહીં આવે. એટલે મેં વિચાર્યું કે હું કોઈ એવો રસ્તો કરું કે જેથી ખુશીનું માન મારા જેટલું ક્યારેય ન થાય. હંમેશા એ દેરાણી છે અને દેરાણી બનીને જ રહે. મારી પાસે બીજો કોઈ રસ્તો નહોતો, પણ સૌથી મહત્વનો રસ્તો હતો રસોઈ. તમે લોકોએ બધો જ ભાર ખુશી ઉપર નાખ્યો કે રસોઈ ખુશી બનાવશે, અને મેં એ વાતનો બરાબર ફાયદો ઉઠાવ્યો. ખુશીને શીખવતી ત્યારે બરાબર શીખવતી હતી, ખુશી જ્યારે ચાખતી હતી ત્યારે પણ રસોઈ બરાબર જ હતી, પણ જેવી કે ખુશી રસોઈ ઘરમાંથી આડાઅવળી થાય ને એવા એમાં મસાલા વધારે હું નાખતી હતી. સ્વાદ બગાડવામાં મારો સૌથી મોટો હાથ હતો.
મીરાવો, આ શું કહો છો?
સાંભળી લીધું?
હા મમ્મીજી.
અને તમે જાણ્યા જોયા વગર હંમેશા ખુશીને વાંકમાં લેતા હતા, એને ખીજાતા હતા, એના પિયર મોકલી દીધી તમે. જરાક તો વિચાર કરાય ને. ભાભી, હા, તમે જરાય સારું નથી કર્યું. તમારા ઉપર શંકા તો હતી જ, પણ બધાની વચ્ચે તમે જ એક્સેપ્ટ કરી લીધું એ સારું કર્યું. અમે લોકો કહે જ ને તો તકલીફ વધારે પડત.
કંઈ નહીં બેટા, જો વહુને એની ભૂલ સમજાઈ ગઈ છે તો આપણે એને માફ કરી દેવી જોઈએ.
પપ્પાજી, વાત માફ કરવાનું કરવાની નથી, પણ જ્યારે હું બીમાર પડીને ત્યારે મને અહેસાસ થયો કે કદાચ ઈશ્વર મને મારા કર્મોની સજા આપી રહ્યો છે. મેં કોઈ નિર્દોષને હેરાન કરી છે, વગર વાંકે એને આટલું સાંભળવું પડતું હતું, વગર વાંકે આપણે એના પિયર મૂકી આવ્યા. આ બધી જ વાતો જ્યારે મારા મગજમાં ફરવા લાગી ને ત્યારે મને ખબર પડી ગઈ કે જ્યાં સુધી હું મારી ભૂલનું પ્રાયશ્ચિત નહીં કરું ને, મારી ભૂલ માનીશ નહીં ને બધાની સામે, ત્યાં સુધી હું ઠીક નહીં થાઉં.
મીરાવો, મેં ક્યારેય વિચાર્યું નહોતું કે આવું પણ થશે ઘરમાં. પણ બેટા, એક વાત યાદ રાખવી જોઈએ, એક છતના નીચે બધાને રહેવાનું હોય તો એકબીજાની અદેખાઈ શું કામ કરવી?
હા.
હા, સાચી વાત છે મમ્મીજી તમારી. ખુશી તો મારી બેન જેવી છે. ખુશી, પ્લીઝ તું મને માફ કરીશ ને?
જો ભાભી, તમે જે કર્યું ને એ તો બહુ જ ખોટું કર્યું અને મને હર્ટ પણ બહુ થયું, પણ ખુશીની વાત એ છે કે તમે એક્સેપ્ટ કરી લીધું, એટલે હા, હું તમને જરૂર માફ કરીશ.
અને બેટા ખુશી, મેં પણ એક વડીલ તરીકે ફરજ ચૂકી ગઈ. જોયા જાણ્યા વગર જેમ ફાવે તેમ તને બોલી ગઈ, એના માટે મને માફ કરજે.
અરે મમ્મી, ના ના, તમે આવી રીતના માફી નહીં માંગો. તમને ખબર નહોતી ને કે તમારા પીઠ પાછળ આ બધું થઈ રહ્યું છે, એટલે તમે માફી ના માંગો.
પણ હા, હું એટલું જરૂર કહીશ કે ખુશીએ મને કીધું હતું કે રસોઈ તો હું બરાબર જ બનાવતી હતી, આવું થાય છે શું કામ? ત્યારે મને અને ખુશીને બંનેને શંકા ગઈ હતી, પણ અમે એવું ન કર્યું કે ભાભીનો વાંક આવે કે ભાભીને આંખે કરીએ. પણ અત્યારે ભાભીએ જ સ્વીકારી લીધું છે કે એમનાથી ભૂલ થઈ છે તો સારું કહેવાય. અને જો ખુશી આ બધી વાતને ભૂલીને એમને માફ કરવા તૈયાર હોય તો પછી તમે કે હું, આપણે તો માફ કરવાની વાત જ નથી આવતી. પણ હવે રસોઈમાં કોઈ ખામી નહીં કાઢી શકો, તમને કહી દઉં છું. એ એના પિયર પણ પ્રેક્ટિસ કરતી હતી, આ મને વિડીયો કોલ કરી કરીને બતાવતી હતી કે જુઓ આ રસો તો શાકમાં મેં જે બનાવ્યો છે, વાત જ જવા દો.
આદિત્ય, આ ઘર બહુ ચેન્જ ચેન્જ લાગે છે.
ચેન્જ? કેમ? આ કલર કરાવ્યો છે, સોફા બદલ્યા છે, બરાબર નથી લાગતા?
ના ના, સારા જ લાગે છે.
હા તો બરાબર. બાકી તું કંઈ બોલી હોત તો આ બધી મમ્મીની પસંદ હતી.
હા,
મમ્મી ફરીથી ભડકવાના હતા તારા પર.
હવે બધાએ મને માફ કરીને પાક્કું?
અરે હવે કેટલીક વાર, હવે જલ્દી સાજા થઈ જાવ ને તો આપણે કંઈક ફરવા જઈએ સાથે, તમે, ભાઈ, હું. આ ભાઈ બિચારા એકલા એકલા ફર્યા કરે છે, એને જરાય ગમતું નથી, એમને તમને સાથે જ લઈ જવા હતા, પણ આ તમે જુઓ ને બીમાર પડીને બેઠા છો એટલે બિચારા મને કે મારે એકલા જવું પડ્યું.
આદિભાઈ,
તો અમે કઈ ગુનો નથી કર્યો, અમે પણ હરિદ્વાર જવાના છીએ.
લે વાહ.
અરે આપણે માતાજીના મોઢે જવાનું હતું કે નહીં? બધા સાથે જ જઈશું ને.
હા આદિત્ય.
હા, કેમ નહીં.
સાંભળો ભાભી, તમારા માટે એક ખુશખબરી પણ છે. હવે તમારે રસોઈની બિલકુલ ચિંતા નથી.
કેમ?
આપણે રોજ જે રસોઈ ખાઈએ છીએ એ તો હું શીખી જ ગઈ છું, પણ હવે હું તમને બધાને બર્ગર, પીઝા, મોમોઝ, ચાઇનીઝ બધું જ ખવડાવીશ.
હા.